નમસ્કાર મિત્રો, MS Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, જો તમારું આધાર કાર્ડ ખોવાઈ ગયું છે, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર પણ લિંક નથી, તો ઓટીપી વગર તમે તમારું આધાર કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરી શકશો તેની બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. યુઆઈડીએઆઈ દ્વારા આધાર કાર્ડને લઈને એક નવી એપ લોન્ચ કરવામાં આવી છે. આ એપમાં તમે વગર ઓટીપી એટલે કે તમારા ફેસ દ્વારા તમારું આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. આ એપ ડાઉનલોડ કરવા માટે તમારે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જવાનું છે, જ્યાં જઈને તમારે આધાર બેટા લખવાનો છે. આધાર બેટા લખશો એટલે આ પ્રકારની એક એપ્લિકેશન આવશે, જે તમારે ઇન્સ્ટોલ કરી લેવાની રહેશે. ઇન્સ્ટોલ થઈ ગયા બાદ તમારે ઓપન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા જે પણ પરમિશન માગે છે તે તમારે અલો કરવાની છે. ત્યારબાદ તમારે અહીંયા ડિસ્કવર ફીચર કી પર ક્લિક કરવાનો રહેશે. અહીંયા તમારે બધે નેક્સ્ટ જ ક્લિક કરવાનું છે. ત્યારબાદ એન્ટર આધાર નંબર પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે I do it, I am ready with Aadhaar પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમારો આધાર કાર્ડ નંબર તમારે લખી દેવાનો રહેશે. આધાર કાર્ડ નંબર લખાઈ ગયા બાદ તમારે કન્ટિન્યુ પર ક્લિક કરવાનો છે. કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે આ પ્રકારની ટર્મ્સ એન્ડ કન્ડિશન આવશે, જે તમારે વાંચી લેવાની છે. ત્યારબાદ તમારે અહીંયા બોક્સ પર ક્લિક કરી દેવાનું છે ને પ્રોસીડ પર ક્લિક કરવાનું છે. અહીંયા બે ઓપ્શન છે, use your Aadhaar linked mobile number અને બીજું છે ડિફરન્ટ મોબાઈલ નંબર. અહીંયા તમારે યુઝ ડિફરન્ટ મોબાઈલ નંબર પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા બોક્સ પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે યસ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમે જે પણ સિમ કાર્ડ દ્વારા ઓટીપી મોકલવા માંગો છો તે તમારે અહીંયા સિલેક્ટ કરીને યસ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા ઓટીપી માટે તમારે જે પણ પરમિશન માંગે છે તે પરમિશન અલાઉ કરી દેવાની રહેશે. અહીંયા 60 સેકન્ડની સમય મર્યાદામાં ઓટીપી જશે. ત્યારબાદ તમારે કન્ટિન્યુ ટુ ફેસ ઓથેન્ટિકેશન પર ક્લિક કરવાનું છે. ફેસ ઓથેન્ટિકેશન માટે તમારે બે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, એક ઈ હસ્તાક્ષર અને બીજી એપ્લિકેશન છે આધાર ફેસ આરડી. આ બંને એપ્લિકેશન તમારે ઇન્સ્ટોલ કરી લેવાની રહેશે. ત્યારબાદ તમારે અહીંયા ઇનિશિએટ ટુ ફેસ ઓથેન્ટિકેશન પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમારે આંખો બંધ કરીને ખોલવાની રહેશે એટલે તમારું ફેસ કેપ્ચર થઈ જશે.
તમારો ફેસ કેપ્ચર થઈ ગયા બાદ તમારે ગેટિંગ your Aadhaar ready પર તમારે અહીંયા પ્રોસીડ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે 6 અંકનો તમારે પિન તમારી રીતે ક્રિએટ કરવાનું છે. અહીંયા પિન તમે કોઈ બી રાખી શકો છો. ત્યારબાદ ફરીવાર તમારે પિન લખી દેવાનો છે. ત્યારબાદ આ રીતે તમારું આધાર કાર્ડની એપ્લિકેશન ઓપન, અહીંયા તમારા આધાર કાર્ડમાં જે પણ તમારી માહિતી છે તે આવી જશે. તમારે આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટે તમારે શેર આઈડી પર ક્લિક કરવાનું છે. અહીંયા ત્રીજા નંબરમાં ડાઉનલોડ આધાર પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા આધાર કાર્ડ જ્યારે ડાઉનલોડ થશે ત્યારે તમારે પાસવર્ડ એન્ટર કરવાનો આવશે. પાસવર્ડમાં તમારા નામના પ્રથમ 4 અક્ષર કેપિટલમાં અને તમારા જન્મનું વર્ષ તમારે લખવાનું રહેશે અને અહીંયા તમારે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે ડાઉનલોડ આધાર સક્સેસફુલ આવી જશે. ત્યારબાદ તમારે આખીને તમારું આધાર કાર્ડ ઓપન કરી દેવાનું છે. જો આપેલ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજો લોકોને પણ વિડીયો શેર કરજો. આભાર.